ભિલોડાની ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતના વિભાજનના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી જેતપુર, સાથળી, નવા વસવાટ પંચાયતનું વિભાજન કરાયું છે. પંચાયતની બોડી વિશ્વાસમાં લીધા વગર પંચાયતના વિભાજનનો સરપંચ અને સભ્યોએ આક્ષેપ લગાવ્યો હતો. ખોટા સરકારી કાગળો ઊભા કરી પંચાયતના વિભાજનનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ખોટા દસ્તાવેજો પર સરપંચ અને સભ્યોની ખોટી સહીઓ કરી ગ્રામ પંચાયતના વિભાજન કરાયાનો સરપંચનો આક્ષેપ છે. ખોટા કાગળો તૈયાર કરાવનાર કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે.
મારું નામ સોફિયાબેન અશોકભાઈ છે. હું સરપંચ છું. અમે અહીંયા ભિલોડા તાલુકા પંચાયતમાં આવ્યા છીએ અને અમે આવેદનપત્ર આપ્યું છે અને તટસ્થ એમનો કંઈ તપાસ થવી જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.
હું વોર્ડ નંબર છમાં ટોરડા વોર્ડ નંબર છમાં સ્નેહલતાબેન તરીકે સભ્ય તરીકે ચૂંટાઈ હતી અને અમારા રાજીનામા ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર જેને પણ ફાઇલ બનાવી છે એને તલાટી અને મળીને રાજીનામા લઈ લીધેલા છે અને અમારી પંચાયત આખી વિડ્રોલ થઈ છે. અને આ તટસ્થ તપાસ તાલુકા પંચાયતમાં અમે આપ્યું છે, તો આવેદન આપ્યું છે, તો એની તપાસ થવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
પંચાયતના વોર્ડ નંબર બેની અંદર નીનામા જીવાભાઈ ધનજીભાઈ, હું ટોરડા પંચાયતના અંદર છેલ્લા બે વર્ષથી ચૂંટાયેલો છું. મારું રાજીનામું ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર આ લોકોએ ખોટું આપી અને પંચાયત વિભાજનની અંદર આ લોકોએ સહીઓ ખોટી કરી અને માન્ય તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમને આવેદનપત્ર આપ્યું છે, જેનો યોગ્ય ન્યાય મળવો જોઈએ. જે ખરેખર ખોટી સહીઓ થઈ છે એ એની અંદર અમે પચાસ રૂપિયાના સોગંદનામા પર સહીઓ કરી આપીએ છીએ અને એની કાયદેસરની તપાસ થઈ અને અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ.